લાવજો ઘેર ઓટો મારતા હું. હમ કે પેલા રંગલાએ કશું મળ્યું કે નહીં મળ્યું? આ તો હું ભૂલી ગયો તું લ્યા, નકર તું રહી નહીં તું. આ તો હાલ અડબું છે બાઉ, નગર નહીં કચો પર જવું પડશે. એકલો રંગલો ઇન ઘેરે લઈ ગયો હોય તો કશું નહીં ગયું. યાર ઘરમાં તો દેખાતું નહીં.
હું હતું?
કશું તો મળ્યો.
અરે હશો તો હું ભેરા પેલો મેલો તો
તું પાટી તો નહીં તો દેખાશે કે છે કે હું અડધો છું કે છે એક એક કોઈ દેખાશે કે છે?
કૂતરો નહીં લેજો.
હા,
હા
તું ઉતરા.
હમ
હા હા, હવે નેટને ઢેકલો લાયો. હમ મોકલ નાખું ફટોફટ. હા, અમાર વળી મજા આટલે ને આટલે પડ્યા હોય છે. હા હા, હવે આટલે પર નાખું. આજે તો તો ભેગો. હા, કેટલો શીટો ને શીટો પડ્યો છે. ફટોફટ ફટોફટ, તમને મેં જા હવે તો. હા, તો નેટ ને મેં રહ્યું હોત એટલે ફટોફટ કાઢી નાખતો જેવું હું તો. હમ કમ્પ્લીટ થઈ ગયું હવે. આ પેલા તૂતરાની કશું ના જડ્યું તું તૂતરા માથું ફોડી નાખ્યો આ ધોકીથી. અને કદાચ તૂતરાની એ નહીં હોય, આ રંગા આ રંગા ફેન હશે ને, તું રંગા તું અને ધોકું છે એટલો માર્યો એટલો મારો ને તો દુકાન જેવી શકલ ને એવી તારી શકલ કરી નાખી એકી ધોકે. હું હવે જબર રીચરશે ફટોફટ ભેગા કરી નાખું. હમ બોલ ફટોફટ. ના, ધોકો તો રાખવો પડશે બહુ. આ હજેલો હજેલો બધા ભેગો કરે તો ટપાલમાં બધા ભેગો કરે તો ફટોફટ નેટ નેટ જાય છું. બધા કમ્પ્લીટ થઈ જશે. હમ હવે તોતરાની એ જ રંગલો દેખાતું નહીં બહુ. રંગલા, એ રંગા, એ ઓય ઓય,
આયો હું
એ તોતરાની એને જાઉં.
હડો જો.
હા અને જોઈ તોતરાની એથી ની નેનો કરશો અને તારથી નાનો તો તારું મોઢું આ ધોકેથી ફેવરી નાખશો તારું.
હા, હડો. હા, અલા મારી ઇન એકરો ઉતરાની એ હડો એટલે હશે.
આ કદાચ તારી હેઠી ને હેડન તો તું તો જો, આ તોતરાની તો જડીને તો તોતરો જો.
હારું,
હા, હારું હડો તાર.
હડો હડો તોતરા ભાઈ.
અલ્યા હાલ પૂરા, હાલ પૂરે. અલ્યા જે તારા તોતરો ઘેર નહીં હોય તો?
હા, આમ ના હોય છે એને મારી પે નહીં બે આયરો હોય.
હા અલ્યા જે માર્યો તો હીરો હાલ નહીં હોય, હાલ તો હીરો ઘેરે જ હશે. ચમકો હીરો ઘેર તો હીરો ઘેરે જ હશે.
હડો તો ઘેરા.
આ કદાચ તારીથી નેનો તો તું તો જો જો જો.
હા, હું જો પણ ઉતરા પાન તો હડો એટલે માર પાન તો નીકળો તો મન મારજો.
પણ મન તો લાગતો ને તો તો ઘેર હોય, મારી જ લાગે હે.
એટલે હડો એટલે
હડો તારી ઘેર. હા ઘેર. આ ધોકો તો હંગાત લઈ દઉં. હડબું હેડ ફેરવી નાખવાનો હોય. એ રંગલા, તું કહેતો કે તું આટલા છે અને આટલું તો દેખાતું નહીં તું.
અલા પણ હવે હવે હું છે તો આટલું નહીં હોય મારી હડો
અરે અગરે જો, અગરે જો, ફિલ્મ કરતો બેઠો છે.
હા,
અલ્યા નહીં દેખાય છે તો?
જોવા નહીં આ તો છોકરો તો.
હા તો મારી જશે બાહો.
હા, હડો.
હડો તો જૂઠું ચુકા બોલે છે. આ રોડ આપજે તું તારા પર જીવન તાર પર નથી તો માથું ફેરવી નાખશે તારું. હેડા ઉતારું.
બાટલો ઉપર બાટલો, ઓ બાટલા ઉપર બાટલો ને બાટલામાં પાણી, ડગલો પ્રેમ કરીશ તો નહીં બને ડોશી ડોશી. બાટલા ઉપર બાટલો ને બાટલામાં પાણી, ડગલો પ્રેમ કરીશ તો નહીં બને ડોશી ડોશી. ઓ બાટલા ઉપર બાટલો ને
એ બાબા, બાકા ચુરે, બાકા ચુરે.
અરે શું કરશે?
અલ્યા, આવું મારો અમે
અરે તને ખબર કરતું લાવ છું.
આવરી લેવાનો હોય.
તા તા બાજુ જિલ્લા લો કે છે.
આવરી બો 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 વગા પર હું કર લો અરવે અરવે લ્યાનો પ્રેમથી.
અલ્યા, પણ હવે શું કરે? ચીમક લઉં.
પ્રેમથી અરવે અરવે બોલી લેવાનો. આ તો ડ ડ ડ ડ હરી જેમ ઓલા મડે આલા ઓ હોતા ખર્ચો લે.
એ તને હિના આલે, તને હિના આલે.
એ એવરું તો અડી નાલે જો એવરી એવરી અમે ઓ તો ઈન ફાન ખર્ચો હોય બી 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 એ જાકે અલાત છમનો આયો, એમાં ખર્ચો છેવરી આલવાનો ખર્ચો હોય પણ તમને ના લે.
આ ચાલો નાલો, એનું માથે ફોડી નાખો અને એના બે પગે ફોડી નાખો.
અલ્યા, હવે જો પ્રેમથી બોલજો, પ્રેમથી.
એ હારું હારું, હમણાં છે હમણાં છે આખો શું મુઠા હતા અહીંયા મૂકી છે.
હારું જો, હારું જો.
છોકરા, જો તને પ્રેમથી કહું, કરછો હાલ દે, કરછો નહીં હાલ દે ને ખમું નહીં આવે.
શું કરશો?
અરે હાલ દે ને ખમું નહીં આવે.
ચમનજી, શાંત હો, શાંત.
શું? અરે શું આખો દા ચાલતો ચાલતો.
તો હું કીધું હાલ.
અલ્યા, હવે એને આ તોતરાની પૂજા કરું. totaram તમારી તમારે મારો કશો આલી દો.
અલ્યા,
અરે તને હવે શું કરું? તો કીધું શાંત જમું, શાંત કરું. અરે
અમે હારું મું જેમ કહું.
એ હારું હારું, જા ફટફટ.
હારું, અમે પોતાના વચ્ચે બા
એ હારું હારું, આ શું હીરાજીના શોખ મારছি બોલ.
ઓ ઓ ઓ હમ ગાજો.
એ હારું હારું, જઉં છું, બસ લે બસ.
પેલી મગા ફરી જો,
અરે હારું, અરે હવે કે કે હવે શું આટલો?
પેલી મકા ફરી જો,
અલ્યા, સોનું હું જે થશે તે હારો લાજ કાઢે કે
પેલી મકા ફરી જો. ખાઓ મુ.
એ હારું હારું, બસ હવે લે ભાઈ, હવે તારું કર.
હોતાજી, તો chamanji no ખર્ચો લીધો તો. અલ્યા, આ chamanji તો જબ્બર કાયા થેલા હી અને મારો એનો કરશો નતો ચોરવાનો. હવે હું એમ કે કે મુએ કરશો ચોર્યો તો આ તમને મગજનું ફરેલો અને મારું આખું માથું ફોડી નાખશે. એટલે મારે જૂઠું જૂઠું ના ના પાડવી હે અને એને બકાવા હે. પછી હમણાં ઘેર જઈ અને ઘેરથી કરશો લઈ અને એને પેડા ઉપર મેલી દઉં ને મારું માથું ફોડી નાખશે તો તમને ના પાડી દઉં. એટલે મુએ કરશો નહીં લીધો.
આય આય, કાચું લાય, કાચું લાય, કાચું લાય.
અલા, તમે તો વચ્ચે આવી જા. શાંત હો, શાંત.
અલ્યા અલ્યા, આ રંગલાલ ખુદ કોમનું લાવશે આખું દો શાટ શાટ શાટ.
આ ફરી જો.
ઓનું પેલી વાર મુહૂર્ત કરવું છે, બોર્ડર ફોડી નાખવું પડશે ઓને જશે મને તો તારો બોલે ને ફટાફટ.
પેલી મગા ફરી જો હવે.
અલ્યા, ઓ તો પેલી બકાઈ ફરવું પડશે. લે ભાઈ ભાઈ.
આ ચૂપ એનો તોતાજી લે તો બધા ઈયન. એટલે પણ હું કશું રાખતો જ નહીં. માર જોડે તો ગળા છે. હું હું કરું કળશાનું? એ હાચું ખાઈ દઉં.
એ રંગા, તું આખું દા, તું આખું દા, ઓનું હું માથું ફોડી નાખું. આ કચું લાય.
અલે અલે, માર જોડે નહીં.
અરે શું લાઈ લે? ઓને શું કીધું? ઓને શું કીધું હાલ? કે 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 હાલ માર ભાઈ નહીં, તા ભાઈ છે, તા ભાઈ છે.
ને એવું કીધું કે કે હું તો ખર્ચા રાખતો ને માર પાસે તો અરે હું તો એકલા ગલા છે રાખું. માં તો એવું કીધું, એને પૂછી લો.
હા, તું કીધું
ઓવેલે માર જોડે ગલા છે, હું કરું કરશે ચોરી ચોરી.
તો નક્કી તું એ ચોરી લો તા મારે કે મારે
અલે ખર્ચો હોય તો હાલ આડે હાલ હાલ તું. ઓવેલે માર જોડે કરશે સજ નહીં. હું તો બજારમાંથી ના લઈ દઉં. ઓ આના ભાઈ, અરે હાચું બોલે છે આપણો.
ઓના પર નહીં નહીં કરશો તો તારું માથું હવે જ્યું, તારું માથું લઈ ચમકુ ઓના પર.
હા,
હવે કરશો નહીં, હવે તારું માથું જ્યું.
આ મઈના હાને જશે મા તો પૂરી નાખો ઈના ફાયને થશે. અલે અલે, મા માર જોડે ચુ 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 તો ભાઈ, હું હું પહેલી વાર કરશન ભાડે ને chamanji અને હાથે ને અડાડ્યો.
જો જો, હવે તારું માથું જ્યું. ના ના,
આઈન ફાને છે ઘરમાં. અરે હશે પણ આપણે જૂતું બહકન હાલ બોલે.
પણ હું ઓન શું કામ આપણે તું હું તો તારી કરશો આવ્યો તો ઓન પાછો આવ્યો કે છે. હા, કે છે ના કે મેં માથું ફોડી નાખ્યો કે હેડ.
હા, માર જોડે ચો આવે.
હા, ઓન ભાઈ ભાઈ, હું તો હું તો કીધું તો કે ભેગા તમે છે.
અલે પણ માર અરે મુ ભેરા ઉપર એ તો તો ધ્યાન ભેરા પે મેચિન મુ અરે ઘે ઘે હતો રે તો મુ છોટલો આલ હોય જો છે.
જો
મા મા માર માટે જો તું તું એ લીધો છે.
જે ઓન ભાઈ તો તું આ શું કીધું કે ઓન ભાઈ તો બાપડા નહીં હોય તો તારા ભાઈ ને છે, પણ ઓના ભાઈ ના હોય તો તારા ભાઈ ને જોઈ. તું હવે તારું માથું જુ, તારું માથું હવે નક્કી જુ. હેડ તાર ઘેર, હેડ તાર ઘેર હવે જવું પડશે ચા.
હારું હારું, અરે કે હોય તો ખેતો, ઘરમાં નહીં હોય તો હું તમારા બે બે પગ ભાઈ નાખો. હડો.
આ કદાચ હશે તો હું તારા બે પગ ભી નાખો.
હારું, બે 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 પગની બધું ભાઈ નાખશો.
હાડો.
હાલ હોયથી જીજો.
એ હારું હારું, તું વધુ બોલે ને તારા એકી થાપે દોત વીરી નાખો.
હારું.
બધા આવે. હારું સીધે.
હાય, હારું કર્યું જતા રહ્યા, નક માર ભૂલમાંથી એવું કહેવરાઈ ગયો કે માર જોડે છે તો એના મારું માથું ફોડી નાખો અને પગે ભાઈ નાખો. હવે રંગા, તાર જોડે જે હશે ને એ ચમનો પાડી દે ને તો તારું જ માથું ફો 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 ફોડી નાખશે. હવે વળતા ના આવતા. હાય, મને તો એવું ધોકલું મિલ્યું છે ને તમને.